આ ખોદલા આર્યું આર્યું અહીં અહીં.
એટલે ડોહા આર્યો કામ નહીં કરતો.
એટલે આ કામ કરને.
કે કોને?
લાવો 5.
હમણાં ત્યાં લેતા.
ગામ જાવું પણ મારે.
5 રૂપિયા ગામ જઈને આવતો રહીશ તું.
હું તમને કામ કરે એવો લાગુ હું?
તો
આ સાનું માનું પાવડો ઉપર ને કામ કરને આમ સાનું માનું.
લે ડોહા, પેટમાં દુખે.
તને પેટમાં દુખવા માંડ્યું કામ કરવાનું કીધું એટલે?
નેરા ઘડીક તો.
એટલે મારે ના સોરાય, તારે સોરવાનું હોય.
ઘડી ઘડી.
એટલે ડોહાને કામ કરીશ તું?
તું બેઠો તો હું બેઠો.
એટલે આ પાવડો જ ભાજ ને.
પૂછો ને પડશે.
એટલે તને કઈ ખબર જ નહીં પડતી ભયા.
તું મોટો, હું મોટો, હું હમું કર.
હવે આ પાવડો હમો મારે કરવો પડશે.
આ નહીં કાં તો કાવડતું નહીં.
લે ડોહા કર દે. તું તો જૂનો.
હાલે. તારે હટાવશે આ બેન શિખર.
જોયા તારામ ચેટલા આટા ડોહા. કંઠો થયો પણ હજુ તારામ બુદ્ધિ નહીં.
હવે તો ટાઢા થાય એમ બુદ્ધિ જાય તારે. જા ફાડી લેતા લાકડાનું જા.
એટલે ખાડી લેતો જી.
પાવડો ત્યાં ભાજ્યો, મેં નહીં ભાજ્યો.
સારું લેતો લેતો.
જા જલ્દી, આ બધું આજુ કામ કરવાનું બાકી છે.
જા જા. બધા આમ સાનો માનો.
આ કોને?
તું નાનો ઈ કામ કરે એને ત્યાં મેલીશ તું.
તો હું અહીંયા બેઠો છું, મને ક્યાં ઊભો કરશો?
તને શું થયું વળી? આ બુડા હમણાં રખડ બધા હોય તો અહીંયા પેટમાં નહીં દુખતું.
કઈ ના દુખું.
જા જા જા, ફટાફટ દે જા.
એટલે લાઈને.
શાંતિ રાખ હાલો.
તું હમણાં શેઠ આવશે ને તો મને બોલશે રો કે ડોહા તારા છોકરાને કે કામ નહીં કરાવતો.
એ તો ત્યાં રાખ્યું, મેં રાખ્યું હે.
તો ડોહાનું કઈ રાખતા નહીં.
હાલો આ
શું કરવાનું હવે?
ડોહાને પીડાઈ દે.
ડોહા ના ભીડવા. લે.
ઓ ડોહા ઊભો થા ને મને દુખે.
એટલે બસ.
દા ડોહા.
હું ના પણ
એ કામ નહીં કરતો ને.
હાલે ડોહા, ડોહા હાલે. આને ફૂલ.
એટલે તારે બેહવાનું એમ?
આ હું હમો કરી નાખું. હમો કરતો રહો.
બે છોકરા મારે તો ખપાતર પાટ્યા, શું કરવાનું? શેઠ આવશે તો મને કહેશે.
એટલે ડોહા ચાં ગયો ઉલો?
ઈ પાવડો હમો કર, મેં બધું કામે કરી નાખ્યું. આ આવા છોકરા જી ભારે હતા.
ડોહા તું પણ એને કઈ કહેતો જ નહીં.
હવે તો હુડા ઘરમાં કઈ યાદ નહીં, હવે લેવા જાવ પડશે બધું હટાણું.
લે આ પાછો ભાજી ગયો.
5,000 મને આલો.
તાર ક્યાં જવું છે?
મારે બારે જાવું હે.
હવે બહાર ના જવો, પેલા આપડે ઓલે લેતા આઈએ શેઠ હતા ઉપર ઉલાન બોલે લે, ફટાફટ લેતા આઈએ. અરે હારણ અલા નહીં હમો કરવા, આ બધું કામ તો કઈ નહીં, શું કામ કરીશ તું?
લે આ પાવડો હમો કરું હું.
ઈ કેવા લુગડા પહેરે ને હું કેવા પહેરું?
હા બતા બતા,
એટલે આ ડોહા પાવડો નિહારી ગયા.
જિંદગીમાં હમો ના થાય તારે ના.
ચલો આ કોણ લેશે?
આ લઈ તો પકડી જ લે ડોહા.
ત્યાં મેલે છે શેઠે લે,
આમ લઈ લે લઈ લે હારે.
ગામમાં તો લઈ લે હો.
ઓ
અલા તમા,
બોલો ને.
આ તને એવું નહીં લાગતું કે 2-3 વર્ષ મોલ ઓછો આવતો હોય આપણે?
મોલ તો ઓછો જ આવે ને, પણ શું કરશું કે
મોલ ઓછો આવે છે ને આજે એ કામ કરતા નહીં કઈ.
કામ તો એકી નહીં કરતા.
અને લાવો પૈસા લાવો પૈસા, પછી કેટલાક દેવા પૈસા?
કેટલો ઉપાડ કરી નાખ્યો એમને પણ.
બે જણા જ કામ કરે, એમાં એક તો તૈયાર તૈયાર જ થઈને ફરે આખો દી.
તો શું કરશું કો?
આવતા લાગે હો, આવતા લાગે હે.
ઈ આવે.
તમ હો કો ગગા.
આવો આવો. કેમ અત્યારમાં આયા?
શું મારો
ક્યાં લે હા.
લાડુ લાગે ડોલા સમજાય થોડોક આને સમજાય, શીખામણ આલે ને.
શીખામણ આલો, આમ ના હોય.
આ છોકરો ભોય બેઠો ખબર ના પડે, માથે ચડી જાય શેઠિયાના.
હા કેટલી શિખામણ આલવાની હવે તો,
તો છોકરા ભોય ઉતર, ભોય બે.
શિખામણ હવે
તો બે
આ તો
મારું માથું દુખ્યું.
લાગુ તમને. તું ફોડા તારા છોકરામાં સંસ્કાર જ નહીં હાલ્યા છે કોઈ દી.
આ તો ડોહાના જબ્બર વખા પડે.
બોલ ને ભયા તું એ તું ભાષા આવે પોડું.
મને પાઠ આવે હતો
ના બાપ થઈને આવો આમ કૂતરા જેવી જિંદગી જીવે.
તેમાં તારી દાટી કઠિન ફરે.
તો પછી આમ થોડોક શિખામણ દે, શિખામણ.
હા પણ શું કરે,
અરે મારે આવો છોકરો તો ધોકાઈ નાખું હું તો.
આ કેવા જતા નહીં મારે.
તું કદાચ તારા છોકરાને આવા મજૂરી કરાવે છે. આ તમારો છોકરો એની મને કોલેજ કરે, હાલ મેં કોલેજ કરે, લોટ પૈસો વાપર્યો હોય.
આ શું કોલેજ કરે, કાયમ ખેતરમાં આવે
કોઈ દી હામ આમ ઓ નહીં કર્યું હોય.
બોયા ચીવા કોલેજ કરે હમતા હમતા રેસ મારતો હોય.
હવે જાઓ તો બધું તમે શું લેવા આવ્યા એ કોને સનો ઉપર?
ઉપર લેવા આયા
એટલે હજુ મહિનો નહીં થયો તમે ઉપર લેવા ગયા, હમણાં 10 તો લઈ ગયા હો.
બધું પતી ગયું. હા
અલા એ પણ હજુ તો ફોન નહીં વરાણો, શું ઉપર લેવાયા ઉપર લેવાયા કરો.
ઉપર તો લેવો પડશે હવે, હે નહીં તાર શું કરે.
એટલે આ ભૂડો હટાણું ખૂટ્યું હવે તો.
લા બટા અટાણું કૂદતું તારી સાચી વાત, પણ હજુ ફોન નહીં વરાણો ને તમે ઓણ પાહા લેવાયા હજુ
અડધા પૈસા આર્યો લઈ જાય, શું કરવાનું મારે?
એ તો પણ તમારે જોવો ને, તમે સમજાવો એને ભેગો બે.
તો વસ કરો તમે.
તો પછી
કઈક કરશું.
અને આ ઘરે જઈને ને ઉડી પૂરીને મારવો.
હું તમને કહું, હું જો મારી વાત સાંભળો, પૈસા અત્યારે નહીં મળે, કારણ કે પૈસા છે જ નહીં અમારી લગતા અત્યારે.
અત્યારે જ નહીં જો ઉપર ના બના
થોડા ઘણા તાલ
એક રૂપિયાની વાત કરો ને, રૂપિયો નહીં મળે અત્યારે.
શીઠે લગતે હે.
200 જેવાની થઈ રહી.
એ તું આમ હમો બે ને સમજાય ડુહા.
50ની વાત કરો ને. અને ભલે દુકાન બિહાર ને
કો બે હાના કમણા એક કોદરી હોતો પાર દઈશ.
અને જાઓ કામ કરો, હાલો ઉભા થાવ,
200 રૂપિયા
જાઓ અત્યારમાં આયા હો, જાઓ આમ.
ઉભા થઈ જાઓ, હાલો.
તેલ મરસા ના નહીં
મહિનો પૂરો નહીં થયો આપણો. આપણે વાત શું થઈ હતી કે મહિના મહિના ઉપર હાલશો અમે.
રંગ ક્યાં લાવશું હવે કહો.
ખોરામ બેસી જા, ખોરામ બેસી જા.
એટલે આને શેમ આમ કરે હે
ભલા
લે આ અને
ડુહા, સમજાય?
તું લઈને જા ને પડા ડોહા લઈ જા અને કામ વ્યવસ્થિત કરજો.
હવે આ રહી તો ઓછી તાર લઈ આવશું નીચે નાળો.
હોય
એટલે કોદારી તો લેવા દે ડોહા.
હા
કામ કરું ને આ મહિનો થઈને પૈસા લાવો, મહિનો થઈને પૈસા લાવો, આપણે તાથી દેવા
ઓલો એનો છોકરો નહીં
ગાડું લા.
ડોહા 5000 નું કરી દીધી ને રાતો રાત તને માન નાખી.
એટલે ડોહા પાવડો તો આય પડ્યો હજુ ભગેલો.
ચાલે.
અને હું શું કહું,
શું કરે હીર્યો?
એટલે પાવડો પડ્યો તો આ લેવો પડે ને.
જવા દે. અને હું શું કહું, આનું રાખવાનું થતું નહીં આપણે. નાહી જાઉં
તો 5000 મારા જોતા હે એમ શું?
5000 તો હવે ત્યાંથી ગોતી લેવું, પણ આનું ભાગી રાખવાનું થતું નહીં. આપણને 200 રૂપિયા ના લે વિચાર કરીને.
હું શું કહું ભૈયા, તારે 5,000ની સીધી જરૂર પડી?
બહાર જ આવું ફરવા.
વાહ, અમે કામ કરી કરીને તૂટી જાય, તારા વારી બહાર જાવ એમ.
અમે કીધું તને પરણાયો, અમે કીધું તમારે બૈરું ના જોવે
સારું લે, સારું લે, હવે જાઓ.
કામ કરો તો બધું આવે ને કઈ ના આવે.
આ હું શું કહું,
તો કરી જી. આ આયા ખરા તમારે વાહુમાં.
કામ તો આખું હું કરું, કરો તમે કરીએ.
આ પાવડા મિલો પડતા,
હાલો હાલો ફટાફટ નીકળો.
હું જાઉં.
જાય તો હમણાં જવાય નહીં દે.
આને બૈરું લાવી દીધું, મને લાવી દીધું.
હવે હું શું કહું છોકરો, આપણે હે ને હવે નવો શેઠી પૂછ લઈએ.
હા બોલો ને. આમ તો વાત સાચી.
હે
પેલો 10,000 ઉપર લેવાનું.
10,000.
હા બોલ ને ભાઈ.
આપણે ભાગ્ય નહીં જડે ને તો ખેતરમાં કામ આપણે બેન જ કરવાનું થશે.
તો બીજું આપણે બેન જ કરવું પડે, તાર ભાગ્યના જડે શું કરશું?
એમ કરીને એમના ગામમાં જઈને ગોતતા ભાગ્ય જડે તો
હારું તે હેડો તે ગામમાં આંટો મારતા ભાગ્ય જડે ભાઈ ને આપણે બી ભાઈ વાવશું.
કોઈક નરું બર હોય તો જડી જાય.
હારું તે હાલ થઈ જઈએ આંટો મારતો.
બોલો બોલો. રૂકુ
આ મજૂર જેવા લાગે અમને જ કામ રાખી.
તમને મજૂરીઓ લાગુ હું? આ બે મજૂર જેવા લાગે એમ બોલો.
આ છોકરાને તમે ના માનશો, આના મગજ નહીં.
એ તું શાંતિ રાખ.
તમારે તો ભાગી દેવાનું
અમાર ગોતી જ છીએ ભાગ્ય વળી તમે કોઈ તમે થાતા હોય તો.
રાખેલી એમાં શું વળી.
તો હેડો અમને ઘરે જ લઈ જઈએ પેલા.
હા હેડો તો ઘરે હાલો.
હા
હાલો
હા ઘરે જઈને વાત કરી.
હાલો બે. અરે બેહો બેહો.
બેહો આ બાજુ બેહો.
બેન
એટલે આના મગજ છે કે નહીં?
એ આ કોણ હે ભાઈ? આ રીતે તમે કેમ તો ભાઈ
હા, મારું નાનું છોકરું છે, આને કઈ આટા જ દઈશ બહુ. પેલા એને
એટલે આવું ગેંડા જેવું કોનું છોકરું હે?
મારું જોઈને
ડોહા સમજાય ને હમું બોલે.
આને પણ હવે
પણ તું આમ જગ્યા કરી બે એવું તો નહીં
નકે શેતર
જગ્યા કરે ભાઈ.
લેવા.
આમ બેઠા.
છે એમ તું ચમ આમ કરે છે?
તો આપણે શું
એટલે આને પણ પાવર માતો જ નહીં. કઈ સમજાય ને ડોહા તું એ
શું સમજાવે છે તને હમણાં બે
નકરું જ્યાં અહીંયા પાવર જ કરતું ફરે.
સારું એ વાત જાવ તને આપણે રાખવાનું છે.
હવે રાખવાનું જ છે ને અમારે આમે ભાગ્ય જોતા હતા ને તમે મળી જ જાય એવું થયું.
ઉપર કેટલો
કેટલો જોયો કોણ તમારે હાલમાં?
બે તો 10,000 લેતો હું. આ છોકરાનું ઉકળાય છે ને.
હા તે 10,000 આલી દિવાળી કરે બરોબર ને ખેતર હે આ બાજુ તમને બતાવવા લઈ જાઉં બરોબર ચાલશે ને?
ચાલશે.
સાબા પીવો નહીં
ચા નહીં પીતા.
તેને મહિને કઈ.
એક
દિવાળી કરવાની, મારે ફરવા જવું હે.
ફરવા જાવું હોય એ તો ફરજો, પેલા કામ કરજો પછી ફરવા જાજો તમે.
ઓય,
આડા ફર્યા છે, બીજું કોઈ કામ નહીં.
કામ કોણ કરે?
કામ તમે કામ કરો છો
અને પાછો કે બાયડી લઈ દો હવે.
કામ કરે એવો લાગે.
બાળી તો તમારે લાવી દો ને અમારે શું જોવાનું કહો.
કામ કરશે તો લઈ દે હું.
અરે હેડો તમને ખેતર દેખાડ દી હેડો.
હાડો
તમે જોતા હો, હું આ કણ હૂતો હું.
તને હુવા લાય એમ ખેતર જોવા જવાનું હોય.
અરે આને હુવા રાખો બરાબર હે. હુઈ જાય ભાઈ, હુઈ જાય, નહીં આવતા.
જવું પડે હેડો.
આવી રીતે કામ કરશે તો નહીં ને.
ઘરે તો જો આડે.
હા તો તઈ ખેતર આપણે
તમારું નામ શું?
ખેતર દે
બેચરભાઈ ને? હા બેચરભાઈ, આ તમારું નામ કિશનભાઈ બેચરભાઈ.
કિશનભાઈ.
જો આ ખેતર છે આપણું બરોબર. આ પેલું, હા પેલું તો આ ખડે ને બધું તમારે ચોખ્ખું કરવાનું, સાફ સફાઈ કરવાની છે.
હા એમ ને. અને એકદમ પલ્લું જ મારતે છે.
હલો ને એ તો ટ્રેક્ટર આવશે, તમને હાંકતા આવડે ને ટ્રેક્ટર?
હા ચા ને આવડે છોકરાને, મને જ નહીં આવડે.
આવડે.
વાંધો નહીં, તમને ટ્રેક્ટર આવી જાય આપણું બરોબર.
બરાબર.
એટલે ભાઈ આ ભમરા ઉગાડે હું
ભમરા હવે તારે આપડે શું કામ કરતા નહીં, ભમરા જેવું ભમરા જેવું તો શું?
એ હા કરો કેડશે તો હમણાં પાસે કે આજુ
એ તો દવા છાંટી દઈશું અમે, વાંધો નહીં.
પારેલા હે.
હમણાં હોજી જાવ હોરા.
હવે આ થોડા પારેલા હોય.
એ તો એની દવા કરી નાખશું કઈક બરોબર.
સારું હેડો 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 આમ હેડો, અમને બીજું દેખાતું.
કામ તારું પેલા બતા દોડાનું
હારો આ હજુ આ રાફલ નહીં, ધ્યાન રાખજો થોડી.
એમ મને નહીં ને અંદર
આમાં હરબ બધા
બરાબર.
રાતે જ નીકળી ગયું છે નાના.
રાતે નીકળે
એવું એમ.
આ વાળ બાર કરીને બધું સાફ કરી નાખજો.
કઈ વાત
બરોબર. બિયારણ બિયારણ તમને ઘરે હે આપડે, અને પૈસાની ગમે ત્યારે જરૂર પડે લઈ જવાનો ઘરે બરોબર.
ઘણા બાબા હે ને
હવ હવ શેણે વાઈ નાખી
બરાબર જોયું ને ખેતર કેવું હે?
અડધામ સણ્યા આભરોય ભાઈ, અડધામ સણ્યા.
સારું. હા
આના બાદલામ સણ્યા કરજો, મારા બાદલામ જીરું કરજો.
જી
બરાબર.
બરોબર ને?
વાંધો નહીં.
વાંધો નહીં.
અને દવા બવા ઘરે પડી આપડા, એ બધું પડ્યું, લઈ જાજો તમે.
અને બીજ વાળો હે ને કઈ વાંધો નહીં.
અને ઉપાડનો થોડોક ઉતાવળ રાખજો.
હા તમ તાર ઉપર આ તમે આટલું કરી નાખો ને ઉપર લઈ જજો અંદર બરોબર.
હા
સારું હેડો
હે ડોહા,
હા.
ભાઈ.
ઓલો રો ને, ઓલો ભાઈ રો ને, આપણો ભાઈ છે ખબર, મારો ભાઈ, એ કામ કરી કરીને આપણે તોડે નાખવાનું કે.
હોવે. આપણે એને શું કરવાનું ખબર?
હું શું કહું, વાત તો સાંભળો.
હા.
તમે હવે નેકરી ઘરે કઈ જોતું હોય તો લઈ જાજો.
હા બોલો ને. હા હા વાંધો નહીં.
વાંધો નહીં, જો.
આપડે જેવું જડતું હતું મળી ગયું.
હેડો હવે.
મળ્યા.
સારા મળ્યા.
પગ ઉપર આવી દે એટલે પગ.
હા
10,000 કીધું.
સાચી વાત. હાલો. અને હું શું કહું, અરે મને લાગે એવું કયો કામ કરી કરીને મને તોડે નાખવાનું.
હા. કામ તો હવે હું એને કરાવી દીધું.
કામ એક જ ડોહા હું કરું.
ચિંતા ના કરીશ, હવે તું કવાનું ચાલુ કરું મારે.
બરાબર. હેઠ.
હે, આપણા હવે જેવું જોતું એવું મળી રહ્યું.
હોવે, ભલો પૈસા પૈસા ની ચા આપડે કમી જ છે.
હમ. એટલે આ તો હજુ હતું.
ને આના છોટાડો છોટાડો.
એ ભાઈ, આ મુઠને અન્ય શું હે?
એ
હવે કામ કરવા જાવ શું હે?
કામ બામ હું કરતો જ નહીં, હું છું ખાલી.
તો શું કરે? હા તો અત્યારે કર જા, પછી ના કરતો જા.
જા ચેતર જા, હા કે તાર કાકા જા.
પેલો ડોહો શું કર્યું રાખી
ઓ ડોહો જા. પૈસા પૈસા આલ્યા 10,000 લેવાના હે
લેવાના છે ને.
તો પછી જા.
હાર તું ઉભો થઈને વાત કર ને.
ડોહા ના લ્યા 10,000 જા.
હું મરી નહીં ગયો, મારા બવડા પકડી ગયા.
સારું જા જા જા. ડોહા આકરે જા, કામ કરવાનું હે.
પૈસા કોને આલ્યા?
એ ડોહા ના લ્યા હે.
ડોહા આલો ના તક મને.
એ ડોહો કે મારા છોકરા નું હાલ દઉં જો.
એ તો તા ભાઈ પણ મેં.
આ આમ જી ભેટ જો એને જો. મારા હારા કામ કામ ચોર લાગે હારે હો.
એવો જ છે મને લાગી તો જોવાનું મોઢું જોઈને જ ગમતું.
આ શું કામ કરવાનો? ઓલા બે બચારા કામ ના લાગે માણસ.
તમા હાલને ક્ષેત્ર આંટો મારવા નહીં જવું?
શેતર જવું હોય
જાવું જ પડે ને તારે.
ચમ અત્યારમાંથી?
આપડે કેટલા દિન ગયા નહીં ઓલા ખેતરમાં શું કરતા હશે?
એટલે ઓ એ સાચી વાત.
હાલને જઈ.
હેડો નીકળીએ, બીજું શું?
હાલ આંટો મારતા આવીએ. પૈસા આલ્યા નહીં મારા બેટા નાહી તો નહીં ગયા હોય ને.
એટલે ઓવે હા હારું.
અરે તો 3 દિન તો આયા નહીં રહી.
ઓવે આ તો નક્કી ના કહેવાય.
હાલ હાલ આંટો મારતા હાલે.
હેડો
તમુ મારા બેટાના દેખાતા લાગતા નહીં હાર્યા છે હો.
શેઠા બેઠા બાજુ હશે ને જોતા એ બાજુ.
મારા બેટાના આ તો બધું હાજી લાશ્યું લાગે આમને.
એટલે કોદારી ને બોદારી તો આવી પડી છે.
મારા હાહરાન જાના આમાં તો મને ત્યાં હેતા જઈ
તો કોદારી ને બોદારી આવી પડી, અહીંયા શું કરતા હશે એમ કહું.
એ ખબર ના તો ચોપલા આંટો માર્યો.
એમ તો ચેક કરતા એ બાજુ. વાઘા
હારા લાગતા નહીં મને લાગે જતા રહ્યા. બોલ
આખું શેતર દોરી વર્યા
દોરી વારી આવી તો વાત સાચી, પણ 1.5 લાખ નો ઉપાડ હે.
દેખાણા નહીં.
મારા હારે કરી હવે કરવું શું બોલ? આ કામ કોણ કરશે? આપડે બે તો કામ કરશે ને.
પડા તું એક તો આવા નવા ભાગ્યા લઈને આવે છે ને.
એટલે મને શું ખબર પડે કે આવું કરે.
મને તો ઠીક થી ખબર હતી કે આરે આવા જશે. બોલ
હવે કરવું શું ઈ કે
કરવું શું હવે છે, ગમે અહીંયા ગોતી પાડો પડશે.
ગોતવાના તો ભલે આવવું ના આવે પણ પૈસા તો હાલ દે આપડા.
તો પૈસા તો લેવા જ પડે ને કાયદેસર.
હા તો હાલો ગોતીએ, બીજું શું હોય.
હેડો હેડો.